ચંદ્રએ સાધના કરી હતી અને અદૃશ્ય થઈ જવાની સિદ્ધિ મેળવી હતી. ગિરિજા પાસે પણ એવી શક્તિ હતી. થોડા વખત પછી એ પણ દક્ષિણેશ્વરમાં આવી પહોંચ્યો. એક દિવસે સાંજે ગિરિજાને સાથે લઈને શ્રી રામકૃષ્ણ પડોશમાં આવેલા શંભુચરણ મલ્લિકના ઉદ્યાનમાં ગયા. શંભુચરણ શ્રી રામકૃષ્ણનો પ્રશંસક હતો અને એમની નાની સરખી સેવા કરવાનું મળે તો પણ પોતાને ભાગ્યશાળી માનતો. એ ઉદ્યાનમાં ત્રણેય જણા આધ્યાત્મિક વિષયોની ચર્ચામાં એટલા તો ઊંડા ઉતરી ગયા કે રાત પડી ગઈ. જ્યારે શ્રી રામકૃષ્ણ અને ગિરિજા દક્ષિણેશ્વર જવા માટે રવાના થયા ત્યારે અંધકાર એટલો ગાઢ હતો કે પગે ઠેસો વાગવા લાગી. શ્રી રામકૃષ્ણને ચાલવામાં મુશ્કેલી પડી. એમની આવી દશા જોઈને ગિરિજા એકાએક ઊભો રહી ગયો અને બોલ્યો, જરા ઊભા રહો, હું હમણાં પ્રકાશ કરું છું. પછી એણે વાંસો ફેરવ્યો અને એમાંથી પુષ્કળ પ્રકાશ નીકળવા લાગ્યો. એ પ્રકાશની સહાયથી શ્રી રામકૃષ્ણ સહેલાઈથી કાલી મંદિરના દ્વાર સુધી પહોંચી ગયા. પરંતુ આ પ્રસંગનો ઉપસંહાર કરતા એમણે કહેલું, ગિરિજા અને ચંદ્ર એ બંનેમાંથી એક પણ પોતાની એવી શક્તિઓ દક્ષિણેશ્વરમાં ટકાવી શક્યો નહીં. તેઓ બંને મારી સાથે રહ્યા એ દરમિયાન કરુણામૂર્તિ શ્રી જગદંબાએ એમની એવી શક્તિઓ હરી લીધી હતી કે જેથી તેઓ બંને કશા અંતરાય વગર ઈશ્વર સાક્ષાત્કાર તરફ પોતાનું ધ્યાન રાખી શકે.